જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. અને આજે આપણે એક એવા હવે ફ્રોડના વિડીયો મૂકવી છે ને વચ્ચે એક એવા વિડીયો મૂકવાનું શરૂ કર્યું કે ભાઈ આપણે કીધું કે મારા સિક્કાનો વિડીયો બનાવીને મૂકો. તો એ તમે પણ મિત્રો પહેલાં થોડીક માહિતી આપી દઉં. તમારે પણ તમારી પાસે જૂના સિક્કા હોય અને એનો વિડીયો બનાવીને મૂકવો હોય તો એક બધા સિક્કાનો એક નાનો આડો વિડીયો ઉતારવાનો મિત્રો, અને એ મને મોકલી દેવાનો, વોટ્સઅપ કરી દેવાનો. નંબર મારા છે ને એમાં વોટ્સઅપ કરી દેવાનો અને એ આપણે યુટ્યુબમાં મને ફોન કરીને વાત કરી લેવાની અને એ આપણે યુટ્યુબમાં ચડાવશું, જેથી કરીને તમને એના ગ્રાહક, ખાસા ગ્રાહક મળી જાય. તો એ આપણે એમાં એ તમને એક માહિતી આપી દઉં છું પહેલાં, બરાબર? ગ્રાહક આપણને ખાસા મળી જાય, પણ હરુભરું જે કાંઈ વાતચીત ડીલ કરવાની હરુભરું તમારે ડીલ કરવાની રહેશે મિત્રો. અને જો કોઈ ઓનલાઈન તમે 5 રૂપિયા નાખી દેશો તો એમાં અમારા ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં એમાં, કારણ કે અત્યારે બધા હરુભરું બધા ફ્રોડ જ કરે છે, તો ઓનલાઈન ફ્રોડ છે એથી બચવાનું રહેશે તમારે. અને આપણે અત્યારે એક મહીપતસિંહ છે, રાજકોટના છે મહીપતસિંહ, એનો આપણે આ કોલ રેકોર્ડિંગ મૂકીશ, તમે પણ કોલ રેકોર્ડિંગ પણ સાંભળજો. અને એની પાસે ઘણા પણ સિક્કા જૂના છે, તો જે કોઈને ખરીદવાની ઈચ્છા હોય, કોઈ એવા સેલર હોય અને ખરીદતા હોય અને કોઈને ખરીદવાની ઈચ્છા હોય તો આ વિડીયાની અંદર હું એમના ફોટા, એમને વિડીયો નથી મોકલ્યો, ફોટા મોકલ્યા હતા, પણ મેં એડિટિંગ કરીને વિડીયો બનાવ્યો છે. તો પહેલાં તમે એના સિક્કાનો વિડીયો જોવો.
આ ભાઈ રાજકોટના છે, તેઓની પાસે આ નોટું અને જૂના આવા સિક્કા છે. જે કોઈને આવા સિક્કા અને નોટો જે આમાંથી ગમે તો હરુભરું આ ભાઈનો કોન્ટ્રાક્ટ કરી અને તમે સિક્કા કે નોટો લઈ શકો છો, બરોબર? જો આવો બધા આની આ ભાઈ પાસે સિક્કા છે, ઘણા પુરાના સિક્કા છે જો, પણ હરુભરું તમે આ ભાઈનો
તો મિત્રો તમે આ સિક્કાનો એનો વિડીયો જોયો, તમને ગમ્યા હોય અને ખરીદવા હોય તો તમે આ ભાઈનો કોન્ટ્રાક્ટ કરી શકો છો. ભાઈ એનો નંબરની ના પાડી હતી, પણ મારો કોન્ટ્રાક્ટ કરજો તો તેઓનો નંબર હું અંદર નાખીશ, બરોબર? અને તમારો કોન્ટ્રાક્ટ બેનો કરાવીશ, પણ કોન્ટ્રાક્ટ હરુભરું કરજો ભાઈ, બે પાર્ટી હરુભરું કોન્ટ્રાક્ટ કરજો. અને રહી વાત, બધા એમ કે જૂના આ સિક્કાનું જૂની નોટોનું શું કરતા હશે, તો મિત્રો એ કાંઈ હોનું નથી, કોઈને કામમાં ઉપયોગમાં આવે નહીં, પણ શોખીન વસ્તુ છે, માણસને શોખ વસ્તુ છે ને એ બધી અલગ જ છે. કોઈ પણને એવો શોખ થાય કે ભાઈ આ સિક્કો મને બહુ ગમે છે તો એ એમ ખરીદે છે સિક્કા. બાકી કોઈ વસ્તુ કોઈ પૈસા ભાંગીને ખરીદતા કોઈ એમાં હોનું નથી નીકળતું, કોઈ એવું કાંઈ છે નહીં, પણ શોખને માટે માણસો ખરીદે છે, બરોબર?
તો પહેલાં તમે એના વિડીયા પણ જોયા સિક્કાના, પછી આપણે ભાઈ હાલે મહીપતસિંહ હારે વાતચીત થઈ, એનું કોલ રેકોર્ડિંગ સાંભળો.
હલો,
હલો.
કોણ અલ્પેશ બોલે?
હા હા,
ક્યાંથી બોલો સાહેબ?
વરસાદથી બોલો.
સસ્તા.
હમ,
ઓલું સિક્કા અને નોટોનું વેચાણ માટે તમારો નંબર હતો. હમણે યુટ્યુબમાં વિડીયો જોતો હતો ને અત્યારે થોડી વાર પહેલા.
હમ. ફેસબુકમાં.
હું રાજકોટથી બોલું છું.
હમ, હમ.
અને ગાડી લઈને તમારી પાસે આવ્યા અને પૈસા દઈ ગયા કઈક કલાક રૂપિયા. એક બીજા ભાઈ હતા,
હા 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 હા
એને કંઈક એક પાંચની નોટ હતી, એના કંઈક દીધા એવું હતું, એ જોયું હતું, એના માટે ફોન કર્યો
હા હા. એ હર્ષ હતો ને વિડીયો આપણો હતો.
હાજી.
હા.
તો મારી પાસે પણ જૂના સિક્કા અને નોટું છે,
હમ હમ.
તો રીતા વેચાય એની માહિતી આપશો સાહેબ?
પણ માહિતીમાં એવું છે, એમાં વિડીયોમાં માહિતી દીધેલી છે એને મારો વિડીયો રહ્યો ને.
હા, એ તો એ ભાઈને રૂબરૂ જ આવ્યા હતા ગાડી લઈને,
હા હા.
કરાવવાની ના પાડી હતી.
પણ એમાં છેલ્લે માહિતી હતી, તમે નો જોયો. હાલો ને હું તમને કહી દઉં કે આ બધું એવી રીતના જે વિડીયો બનાવે ને આ બધું ખોટું છે એમ.
અચ્છા.
આપણી પાસે પૈસા છે, ગાડી છે, આપણે વિડીયો નો બની ગયો, મરી ગયો, માણસોને રમાડી દીધા ખોટે ખોટા એમ.
અચ્છા.
આ બધું ખોટું છે ને, પૈસા આપણા ખોટા વેસ્ટ લઈ જાય છે લોકો.
ના, તો
એમ. બરોબર.
તમારો જ હતો, અલ્પેશભાઈ નામ લખેલું હતું એમાં
હા હા.
યુટ્યુબમાં લગભગ હતો.
પણ મારું ચેનલ આખું રહ્યું ને ભાઈ સાહેબ, આખા ચેનલમાં ફ્રોડ થી માણસોને બસાવવાના વિડીયો કરેલા છે.
હા
શું છે?
હા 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 હા, તમારી પાસે કંઈક 10ની નોટ હતી, એવું બધું હતું.
હા હા.
તો મારી પાસે પણ છે, તો એનું શું કરવું માહિતી આપશો?
પણ શું કરવું એમાં, એ ખોટું છે બધું એમ.
તો તમને જે 3 લાખ રૂપિયા આપ્યા એ પણ?
એ ખોટું છે ને, એ તો એમ કેવાનું છે, સમજાવવાના છે પબ્લિક ને કઈ રીતના કે આવી રીતના વિડીયો ગમે એ બનાવી શકે એમ.
અચ્છા.
એવું છે સર.
તો જૂના સિક્કાની નોટો કે વેચાય એવો આઈડિયા ખરો તમને?
આઈડિયા જો કોક મળશે તો આપીશ ચોક્કસ, બરોબર છે નહીં હજી એવું કોઈ. હું ઓનલાઈન જે માણસો બધા પૈસા લે છે ને એ બધા આપણા પૈસા ખોટા ઠગી જાય ઠગા.
આ એ બરોબર, ઢસાથી જ બોલો છો ને?
હા હા. એટલે આપવું આપણે તો એવી માહિતી હું આપી છે કે આમાં કોઈ પૈસા તમારા જૂના સિક્કાના બાને કોઈ પૈસા કોઈને આપો નહીં, કાંઈ વસ્તુ કોઈ નાખો નહીં, તમારું જાહે ખોટું બધું.
હા.
અને આવા બધા વિડીયા બનાવે એ બધું ખોટું છે. આ તમારે એક રાજકોટમાં બનાવે છે એક ભાઈ, ખબર?
કોણ?
આ બધા ખોટું રમાડે છે તમને એમ.
ના, એટલે એમાં એવી વાત થઈ કે અલ્પેશભાઈ ને બધું ચિલ્લર મોકલી દયો.
હા હા હા.
એ ભાઈનો નંબર તો તમે ડાયરેક્ટ નહીં આપી શકીએ.
હા હા.
નંબર તમે ફોનમાં વાત કરતા હતા ને ત્યારે તમારો નીચે નંબર હતો.
હા હા. હા, એ તો વાત હાચી. મેં બધું મેં કઉ છું તો ખરો, વિડીયો બનાવ્યો તો આખો, પણ છેલ્લે એમાં છે બરોબર કે આ વસ્તુ બધું ખોટું છે સાહેબ કે.
તમે એને એક બીજા ભાઈ હતા, બે ભાઈઓ આવ્યા, ઘરે નહીં આવવું એમ કીધું. બાર બાર તમે ક્યાંક મળ્યા હતા, ગાડીમાં આવ્યા હતા, ગાડીમાં બેસીને વાત કરી, એવું બધું હતું.
હા હા. હા, હું માન્ય કરું છું ને, હતું હતું. પણ એક હું લેવા કે આવા વિડીયા ખોટા બનાવે છે એમ.
હા, એ તો બનાવે છે, એ તો મને ખબર છે.
હા હા. એવું હું હાલે છે સાહેબ?
બસ શાંતિ શાંતિ છે ભાઈ. આપનું પૂરું નામ ભાઈ?
તમારું નામ? મારું નામ અલ્પેશભાઈ
અલ્પેશભાઈ
મીઠાપરા.
જેઠાપરા. મારું નામ મહીપત સિંહ.
9 1 છે. ઓકે. હા, તે સારું, ક્યારેક રાજકોટ હશે પછી આવો તો મળો ક્યારેક.
ચોક્કસ ચોક્કસ.
હા, મળીએ ક્યારેક, બરોબર.
અને આવી કઈ માહિતી હોય તો મારી પાસે ઘણું બધું ચિલર ને જૂની નોટું ને એવું છે.
હા હા, વાંધો નહીં. જો વિડીયો આપણે બનાવ્યો છે, એવો કોઈ સેલર હોય તો આપણે વિડીયો મૂકવો છે, કોઈક સેલર હોય તો આપણે કોન્ટેક્ટ કરો.
હા,
આપણી પાસે ઘણા ભાઈબંધોના એવા કોન્ટ્રાક્ટ છે, આપણે દેવરાઈએ એવું. હું વિડીયો બનાવવો છે, કોઈક આવી જાય ને માહિતી ક્યાંક.
સિક્કા મારી પાસે છે, લ્યો તમારે વિડીયો બનાવવો હોય તો લે એવા હોય તો એને બોલાવો તમે, તો સિક્કા લઈને હું નહીં આવું અથવા તમે અહીંયા આવો.
ના ના, એ તો બનાવશે બનાવશે. કાંઈક કામ કરો કે હું વિડીયો તમે ફોટા બે ત્રણ નાખો કે આવા સિક્કા છે, તમારે જેને કોઈને લેવા હોય તો આ મહિપતભાઈ નો કોન્ટ્રાક્ટ મારે યારે એમનો છે નંબર બંબર, મહિપતભાઈ નો કોન્ટ્રાક્ટ કરજો, જેને લેવા હોય તો સિક્કા એમ હરું ભરું લેવા હોય એને.
હમ. હા,
એવું કાંઈક કરશો તો ફોટો નાખજો, બરોબર?
હાલો, હું સિક્કા ને નોટું જે કઈ છે ને એના સિક્કા તમને નાખું છું.
હા હા, ના આપણે આ બે ભાઈ વાત કરી ચડાવીએ, બરોબર?
આ હા, કાંઈ વાંધો નહીં,
હા
ભલે.
હા હા.
તો મિત્રો, તમે કોલ રેકોર્ડિંગ સાંભળ્યું અને કેવો તમને આ વિડીયો લાગ્યો એ મને કમેન્ટની અંદર કહેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવા નવા વિડીયો જોવા મળે. અને તમારી પાસે હજી કહું છું, તમારી પાસે જૂના સિક્કા હોય તો મને બધા ફોન કરે છે તો ફોન કરજો, પણ વિડીયો બનાવવાનો મૂકવાનો થાય, કારણ કે જૂના સિક્કા કોકની પાસે જાય તો કોકને ગમે તો તમારો સિક્કો ખરીદવા માટે તમારો કોન્ટ્રાક્ટ કરે, બરાબર?
તો વિડીયો બનાવવા માટે મને કોલ કરો. આ નંબર સ્ક્રીન ઉપર નંબર મારો છે જ તે, બરાબર. પણ હું ખરીદતો નથી, હું વિડીયો બનાવીને મૂકું છું અને માણસો કોઈ પણ તમારા ભાગમાં જેવા સેલર હોય એવા મળી જાય, બરાબર. તો આજના વિડીયોમાં એટલું જ. જય હિન્દ.